વિદ્યાર્થીઓમાં રહેલી સુષુપ્ત શક્તિઓને મંચ પૂરું પાડવા અને તેમનામાં નાનપણથી જ વ્યવસાયિક સૂઝબૂઝ કેળવવાના ઉમદા હેતુ સાથે આમોદની મિશ્ર સરકારી પ્રાથમિક શાળા નંબર બે ખાતે આનંદ મેળાનું ભવ્ય અને પ્રેરણાદાયી આયોજન કરવામાં આવ્યું હતું. પુસ્તકીય જ્ઞાનની મર્યાદા વટાવીને વિદ્યાર્થીઓ 'Learning by Doing' ના સિદ્ધાંતને વાસ્તવિકતામાં જીવે તેવો અદભૂત નજારો શાળાના મેદાનમાં જોવા મળ્યો હતો. આનંદ મેળામાં ધોરણ એકથી આઠના આશરે સાહીઠ જેટલા નાનકડા વિદ્યાર્થીઓએ ઉત્સાહપૂર્વક ભાગ લઈ પંચાવન જેટલા વૈવિધ્યસભર સ્ટોલ્સ ઊભા કર્યા હતા. બાળકોએ સ્વહસ્તે તૈયાર કરેલી પૌષ્ટિક વાનગીઓ, આકર્ષક હસ્તકલાની વસ્તુઓ અને મનોરંજક રમતોના માધ્યમથી પોતાનું સર્જનાત્મક પ્રદર્શન કર્યું હતું. આ કાર્યક્રમની સૌથી નોંધપાત્ર બાબત એ હતી કે સમગ્ર આયોજનમાં સ્વચ્છતા અને હાઈજીનના ઉચ્ચ ધોરણો જાળવવામાં આવ્યા હતા, જે વિદ્યાર્થીઓમાં જવાબદારીની ભાવનાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડે છે. સ્ટોલના સંચાલન દરમિયાન વિદ્યાર્થીઓ એક કુશળ વેપારીની જેમ વસ્તુઓનું માર્કેટિંગ કરતા, કિંમતો નક્કી કરતા અને ગ્રાહકો સાથે આત્મવિશ્વાસપૂર્વક સંવાદ સાધતા જોવા મળ્યા હતા. આ પ્રક્રિયા દ્વારા બાળકોમાં ટીમવર્ક, આર્થિક વ્યવહારોની ગણતરી, નફો નુકસાનની સમજ અને ત્વરિત નિર્ણય લેવાની ક્ષમતા જેવા જીવનશૈલી કૌશલ્યોનો વિકાસ થયો હતો. શાળાના આચાર્ય અને શિક્ષકોએ આ પહેલને બિરદાવતા જણાવ્યું હતું કે આવા આયોજનો બાળકોના સર્વાંગી વિકાસમાં માઇલસ્ટોન સાબિત થાય છે. આ પ્રકારના અનુભવો બાળકોમાં આત્મનિર્ભરતા અને આત્મવિશ્વાસનો સંચાર કરે છે, જે તેમને ભવિષ્યમાં સક્ષમ નાગરિક બનાવવા મદદરૂપ થશે. વાલીઓ અને સ્થાનિક નગરજનો પણ શાળાના આ નવતર પ્રયોગની મુક્તકંઠે પ્રશંસા કરી હતી અને બાળકોના આત્મવિશ્વાસને પ્રોત્સાહિત કર્યો હતો.
નગરી મિશ્રા બે આમોદ ખાતે અ, આનંદ મેળાનું આયોજન કરેલું છે. તેમાં અમે બાવન સ્ટોલ બાળકોએ રાખેલા છે અને બાળકોએ ખૂબ ઉત્સાહપૂર્વક આમાં ભાગ પણ લીધેલો છે. એમને જે વાનગીઓ પણ નક્કી કરી છે, તેમને પોતાની રીતે નક્કી કરી છે અને એમાં કઈ વસ્તુનું આયોજન કેવી રીતે કરવાનું છે એ પણ એ બાળકોએ જાતે જ નક્કી કર્યું છે. આનાથી એ વસ્તુ ડિસાઈડ થાય છે કે બાળકો અ, કદાચ ફ્યુચરમાં ફૂડ બિઝનેસ ખોલવો હોય તો એને એ કેવી રીતે આગળ વધી શકે, એ વસ્તુને એમને થોડોક ગાઈડન્સ મળી રહે. બીજી વસ્તુ એ કે બાળકો જુદા જુદા વેજીટેબલ્સ વિશે જાણી શકે. બીજું કે આ બાળકો હજુ નાના છે, અહીંયા એક થી આઠના જ બાળકો છે, તો એ બાળકોને વેજીટેબલ્સનો શું ઉપયોગ છે અથવા એમાંથી કઈ વિટામિન મળે છે, પ્રોટીન મળે છે, કાર્બોહાઈડ્રેટ મળે છે, તો એ વસ્તુની જાણકારી બાળકો મેળવી શકે. બીજું, બાળકો હેલ્ધી ફૂડ અને અનહેલ્ધી ફૂડ વિશે જાણી શકે. બીજું, અહીંયા બાળકો એક હાઇજેનિક વસ્તુઓ વિશે પણ સારું એવું નોલેજ બાળકોને મળી શકે છે. અને આ કાર્યક્રમ અમે લોકોએ ટેન બેગલેસ બેગલેસ એક્ટિવિટી અંતર્ગત રાખેલો છે અને આ કાર્યક્રમ અમે મોસ્ટલી દર વર્ષે રાખીએ છીએ અને એમાં બાળકોનો ઘણો ગ્રોથ પણ અમને જોવા મળે છે અને બાળકોમાં ઘણી વસ્તુ ઘણી એક્ટિવિટી, સર્જનાત્મક શક્તિ, ક્રિએટિવિટી અને ખાસી બધી જિજ્ઞાસા વૃત્તિ જિજ્ઞાસા વૃત્તિ પણ જોવા મળી છે અને એનાથી બાળકોનો સેલ્ફ કોન્ફિડન્સ વધે છે અને બાળકો બધા લોકો સામે પોતાની પ્રોડક્ટ મૂકી શકે છે અને એનું સારી રીતે વેચાણ પણ કરી શકે છે અને એ રીતે એ લોકો આગળ વધીને ફૂડ બિઝનેસમાં પણ આગળ વધે એવી અમે અમારી સ્કૂલ તરફથી શુભેચ્છા પાઠવીએ છીએ.